નમસ્કાર મિત્રો, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. મારી સાથે છે Digubha Jadeja, ક્ષત્રિય સમાજમાંથી આવે છે. આજે જે વાત કરવી છે ટોપિક તમે સમજી જ ગયા હશો કે પરસોત્તમ રૂપાલા કે જે કેન્દ્રીય મંત્રી છે તેમણે ક્ષત્રિય સમાજ ઉપર એક નિવેદન આપ્યું. ખૂબ કટાક્ષવાળું નિવેદન હતું અને એ નિવેદનથી ક્ષત્રિય સમાજની અંદર ઘણો બધો રોષ જોવા મળ્યો. થોડીક વારની અંદર આખા ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનોથી લઈ અને યુવાનોએ એના ઉપર ઘણી બધી કટાક્ષો કરી, ઘણી બધી ટિપ્પણીઓ પણ સામે પરસોત્તમ રૂપાલાને સોશિયલ મીડિયાના માધ્યમથી કહી અને ઘણા બધા સમાજના આગેવાનોએ news ચેનલના માધ્યમથી પણ પરસોત્તમ રૂપાલાને સામે જવાબો આપ્યા છે. ત્યારે પરસોત્તમ રૂપાલાએ માફી પણ માંગી લીધી છે કે ક્ષત્રિય સમાજની હું માફી માંગુ છું અને એમણે ઘણા બધા આગેવાનોના ફોન આવ્યા છે એવી પણ વાત કરી છે. મારી સાથે છે Digubha Jadeja. આપણે વાત કરીશું, ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે કોઈ પણ સમાજ વિશે જ્યારે જ્યારે ટિપ્પણીઓ કરવામાં આવે પછી પાછળથી માફી માંગી લેવામાં આવે, તો આ જે વસ્તુઓ બને છે એના વિશે મારે દિગુભા સાથે થોડી વાત કરવી છે, થોડી ચર્ચા કરવી છે કે જ્યારે પાર્ટીનો સિમ્બોલ આપણા બ્લડની અંદર હોય છે કે પછી આપણું જે આપણો ધર્મ છે, સમાજની અંદર આપણો જન્મ થયો છે, જે પૂર્વજોએ સમાજના એક દાખલા બેસાડીને સમાજના ઉજ્જવળ આપણા માટે વિરાસતો મૂકીને ગયા છે, આ બધી વિરાસતો છે. જ્યારે વિરાસતોનું અપમાન થતું હોય ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના બોલ્યો છે કે કોંગ્રેસના બોલ્યો છે એના ઉપર લોકો વિચારતા હોય અને પછી ટિપ્પણી કરતા હોય. એ વિષય ઉપર આજે દિગુભા સાથે થોડી વાત કરવી છે. Digubha Jadeja, અમે sanatan satya સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
Thank you સંજયભાઈ, આપના ચેનલ દ્વારા આજે જે વાતમાં લઈને હું આજ તમારી પાસે આવ્યો છું, વાત છે થોડી વાર પહેલાં જ મેં નિવેદન જોયું હતું 4:30-5 વાગે, ત્યાર પછી આપના ચેનલથી મારો કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને અત્યારે આપની સમક્ષ છો. જ્યાં rajkotના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને કેબિનેટ મિનિસ્ટર છે, ઘણા ખાતા ભોગવ્યા છે, ઘણા સમયથી પરસોત્તમ રૂપાલા છે એ રાજકારણમાં સક્રિય છે. મતોનું જ્યારે વિભાજીકરણ કરવા માટે થઈ અને ક્યાંક કોઈ સમાજ સુધી જવું પડે એ બહુ મોટી લાછનની વાત છે.
નહીં, મારે એ દિગુભાઈ એ પ્રશ્ન છે કે પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે આજે બોલ્યા, દીકરીઓ વિશે બોલ્યા, ઘણા બધા સમાજની અંદર હમણાં જ કાજલ હિન્દુસ્તાની પાટીદાર સમાજ વિશે પણ ખૂબ ભયંકર નિવેદન આપ્યું અને એક બે દિવસ બધા આવેદનો આપે અને પછી ક્યાંકથી ને ક્યાંકથી ફોન આવી જાય અને વાતો બંધ થઈ જતી હોય છે. આ વિષયમાં પરસોત્તમ રૂપાલાએ અત્યારે માફી પણ માંગી કે ભાઈ મારી ચલો ભૂલ થઈ છે. તો આવી વસ્તુ જે દીકરીઓ ઉપર, ઘર ઉપર કોઈ આવા પીઢ વ્યક્તિ કે જેને આટલા વર્ષોથી લોકો મત આપતા હોય છે, એમને આગેવાન સમજતા હોય છે, આવા પીઢ વ્યક્તિ જ્યારે આવી ભૂલ કરી જાય, એકવાર વીડિયો બની ગયો છે એ તો હવે કાયમી માટે રહેવાનો જ છે ને, તો હવે તમારી આગળની શું આ વિષય ઉપર કાર્યવાહી હશે અને તમે આ વિષય ઉપર સમાજને શું સંબોધન કરવા માંગો છો?
સંજયભાઈ, વાત કરું તો હરેક સમાજને પોતાના સમાજનું એક અંદરથી અહમ હોય છે કે મારો સમાજ, મારો સમાજ છે. સમાજ ઉપર જ્યારે આવી વાતો આવે છે ત્યારે ખરેખર દુઃખની વાત છે કે એક રાજકીય ક્ષેત્રના આગેવાન, કોઈ બી રાજકીય ક્ષેત્ર હોય છે, કોંગ્રેસ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, પણ રાજકીયની ઉપર એક સમાજ છે અને સમાજ એવો છે જ્યારે રાજપૂત સમાજ તો એ તો દેશ માટે એને બલિદાન દીધેલા ના દાખલા છે. 562 રજવાડું જ્યારે દેશમાં આપી દીધા હોય, આ દાખલા હોય ને આવા માણસ આ સમાજ ઉપર આંગળી ઉપાડે ત્યારે હું તમારી વાતનો જવાબ આપું છું કે આવા માણસોને ક્યારેય માફ ના કરવા જોઈએ. આ અમારા સમાજ ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્ષત્રિય સમાજ છે અને કોંગ્રેસ પાર્ટીમાં પણ છે. અમે અમારા ભારતીય જનતા પાર્ટીના જે સમાજના આગેવાનો છે, જે યુવાનો છે, એને પણ હું બે હાથ જોડીને વિનંતી કરીશ કે ખરેખર તમને તમારી પાર્ટી ગમતી હોય તો તમને મુબારક છે, તમે પાર્ટીમાં રહ્યો, પણ તમે આવા પાર્ટીમાં આવા સમાજના આગેવાનો સાથે તમે સાથ પુરાવશો તો ક્યારેક કે આપણા વંશજો જે આપને માફ નહીં કરે. એટલે હું એવું કહેવા માંગુ છું સમાજના આગેવાનો કે તમે પણ તમારા સમાજના જે પાર્ટીના આગેવાનો છે એને સમજાવો કે આવી ભાષાઓથી દૂર રહો અને સમાજના ઘર સુધી આ ભાઈ તો પહોંચ્યા છે. કે એને કીધું છે એક જાહેર પ્રોગ્રામમાં કે બેટીને રોટી માટે મહારાજાઓ અંગ્રેજ સામે ઝૂક્યા હતા. મારા બાપ જો હા વ્યવહાર એટલે એના ઘર સુધી પહોંચ્યા છે, અમારી દીકરીઓ સુધી પહોંચ્યા છે.
વ્યવહાર કર્યા હતા એવું બોલ્યા.
અરે મારા બાપ તો અમારો સંખ્યાબળ આટલો ના હોત, અમે સરહદથી લઈ દેશની જનતાને દેશ માટે થઈને માથા દીધા છે, ત્યારે અમારા પાળિયા છે. અને આ લોકો આવી આવીને આવા કમેન્ટ આપે છે સમાજ ઉપર. તો ભારતીય જનતા પાર્ટીમાં રાજપૂત સમાજ છે એને હું હાથ જોડીને વિનંતી કરું છું અને આગલા દિવસોમાં અમે જાસી કે બોલીને માફી માગી બસ વાત પૂરી થઈ ગઈ. તો આ તો આખા દેશમાં ફેલાણું છે, આખા દેશના તમામ જનતાએ આ વાત જોઈ છે કે રાજપૂત સમાજ ચૂપ, રાજપૂત સમાજ ક્યારેય ચૂપ ન બેસે. હું ભલે રાજકારણમાં છું, સમયને જરૂર પડશે તો હું મારો કોંગ્રેસનો ખેસ દૂર કરી અને સમાજ માટે લડવા નીકળીશ.
મિત્રો, જ્યારે વાત કરવામાં આવે ક્ષત્રિય સમાજની, વાત કરવામાં આવે રજપૂત સમાજની, તો મહારાણા પ્રતાપથી લઈને saurashtra માં આપણે જઈએ તો કૃષ્ણકુમારસિંહ સુધીના ઘણા બધા ઇતિહાસો, ઘણા બધા દાખલાઓ રજપૂત સમાજના છે. અને રજપૂત સમાજે આપણા દેશને જ્યારે આઝાદીના સમયમાં આટલા બધા રજવાડા આપીને દેશને સમર્પિત કરી દીધા કે ચલો લોકશાહી આવશે, કંઈક સારું થશે, અને આવા ઉદ્દેશ્યથી કદાચ એમને અત્યારે પૂછવામાં આવે, એ સમયના રજવાડાઓને કદાચ અત્યારે આપણે પૂછવામાં આવે કે તમે બધાએ આ રજવાડા આપ્યા ત્યારે શું સપનું જોઈને આપ્યા હતા, તો કદાચ એ અત્યારે જે પરિસ્થિતિમાં લોકશાહી છે એ પરિસ્થિતિમાં એ ન કહી શકે કે અમે આવું વિચારીને રજવાડા આપી દીધા હતા કે આવી પરિસ્થિતિ પણ એક દિવસ દેશની અંદર આવીને ઊભી રહેશે કે જે ક્ષત્રિયોએ દેશ માટે બલિદાનો આપ્યા, જે ક્ષત્રિયોએ દેશ માટે આટલું બધું કામ કર્યું, એ ક્ષત્રિયો અને કોઈ પણ સમાજ વિશે, કોઈ પણ દીકરીઓ વિશે શું કામ આવી વાત કરવી જોઈએ? આ મારા મગજની અંદર પણ એક ભયંકર પ્રશ્ન છે. અને હું તો છેલ્લા 2-3 વર્ષથી જોઉં છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા કોઈ પણ, હવે તો સોશિયલ મીડિયાનું માધ્યમ આવ્યું એટલે આ બધી વાર્તાઓ આપણી પાસે પહોંચે છે. બાકી આ નેતાઓએ અગાઉ કઈ કઈ જગ્યાએ કઈ કઈ સભામાં શું બફાટો કર્યા હશે આપણે બધાએ વિચારવાનું છે.
તો બસ આ વિષય ઉપર અમે દિગુભા સાથે વાત કરવાની પ્રયત્ન કર્યો. દિગુભાને અમે ફોન કર્યો કે ભાઈ, જે ક્ષત્રિય સમાજ વિષયની જે આજે વાત થઈ છે, જે ચર્ચા થઈ છે અને પરસોત્તમ રૂપાલા જેવા એક પીઢ વ્યક્તિએ કે એક એને આટલા બધા મત દઈને જે લોકો વર્ષોથી ચૂંટતા આવ્યા છે એની આવી જો ભૂલ થતી હોય તો હવે બાકી શું રહ્યું? અને દિગુભા, મારો તમને મારે જે વાત એ છે હવેની કે આ પ્રશ્ન હંમેશા રહેશે કે જ્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી ભૂલ થઈ તો કોંગ્રેસ પાર્ટીમાંથી ઘણા બધા લોકો બોલશે. હમણાં કાજલ હિન્દુસ્તાનીની જે વસ્તુ બની હતી પાટીદાર સમાજમાં, એમાં મેં જોયા પાટીદાર સમાજના ચહેરાઓ કે જેણે કાજલ હિન્દુસ્તાની દીકરી સુધી ગઈ, મોરબીની દીકરીઓ આવું કરે છે ત્યાં સુધી ગઈ કે જે કદાચ શબ્દ બોલવા મને ગમે પણ નહીં એવા શબ્દ એને જાહેર મંચ ઉપરથી બોલ્યા. અને એમાં જે પાટીદાર સમાજના આગેવાનો આવેદનપત્ર દેવા ગયા હતા એમાં મને એક પણ બીજેપીનો મોટો આગેવાન ન દેખાણો, ભારતીય જનતા પાર્ટીનો આગેવાન ન દેખાણો. એટલે શું સમાજથી ઉપર પણ પાર્ટીઓ થઈ ગઈ હોય એવું લાગે છે?
હું નથી માનતો. રાજકીય વસ્તુ અલગ છે ને સમાજ આખી વસ્તુ અલગ છે. જ્યારે કોઈ માણસ રાજકીયના અહીં સુધી પહોંચ્યો હોય તો એક સમાજથી પહોંચ્યો હોય, તો સમાજમાં કોઈ બી સમાજ હોય, આજે રાજપૂત સમાજની વાત થઈ છે હું રાજપૂત સમાજ, કોઈ બી સમાજની વિશે કોઈ બી હક નથી કોઈને ટિપ્પણી કરવાનો. કોઈ સમાજની દીકરીઓ વિશે, કોઈના ઘર વિશે બોલવું કોઈ બી રાજકીય માણસને હક નથી કે એના કોઈ બી બીજા સમાજ માટે મત લેવા માટે તેને બીજા સમાજનું કંઈ ખરાબ બોલવું. ખરેખર આ ના જ બોલવું જોઈએ ને. આવા જે માણસો બોલે છે ખરેખર એને રોકવા માટે જે બનતા પ્રયત્ન, અત્યારે લોકશાહી છે તો હું માનું છું કે લોકશાહી ઢબે તમે ક્યાંક એ માણસ ચૂંટણીમાં ઉભો રહે છે તો લોકશાહી ઢબે એનો વિરોધ કરો, એને મત ના આપો અને બીજી વાર એને ભાન કરાવો. કોઈ બી પાર્ટી હોય, આ ત્યાં સુધી નહીં થમે આ વસ્તુ, ત્યાં સુધી આ લોકોને લોકશાહીમાં એનો સબક શીખવાડવામાં નહીં આવે.
મેં જોયું છે દિગુભા કે આવી ભૂલો કરનારા લોકોને ઇલેક્શન ટાઈમે પબ્લિક ભૂલી જતી હોય છે આ મુદ્દાઓને, અને એક બે દિવસ આ બધા મુદ્દાઓ ચાલતા હોય છે. અને જ્યારે કોઈ વ્યક્તિ દીકરી સુધી જાય, તમારા ધર્મ સુધી જાય, તમારા પરિવાર સુધી વાત કરે, તેમ છતાંય જો કોઈ લોકો પાર્ટીને પકડીને બેસી રહેતા હોય તો એ આપણા બધા માટે ખૂબ દુઃખની વાત છે. અને માત્ર ક્ષત્રિય સમાજ આ વિષયનો વિરોધ ન કરવો જોઈએ. ટૂંકમાં બધી સમાજના લોકોએ જે પણ સમાજ ઉપર અન્યાય થતો હોય, જે પણ સમાજ ઉપર અત્યાચાર થતો હોય, અથવા કોઈ સમાજ વિશે કોઈ ખોટી ટિપ્પણી કરતું હોય, કોઈની ઇજ્જત આબરૂ ઉપર વાત આવતી હોય, તો બધી સમાજના લોકોએ ક્ષત્રિય સમાજને પણ સપોર્ટ કરવો જોઈએ. અને જ્યારે પાટીદાર સમાજનું અત્યારે જે કાજલ હિન્દુસ્તાનીનો બનાવ બન્યો કે તો એમાં ક્ષત્રિય સમાજે પણ પાટીદારોનો સપોર્ટ કરવો જોઈએ.
ચોક્કસ તમારી વાત સાચી છે કે મેં હમણાં જ કીધું કે કોઈ બી આવા બફટ વ્યક્તિઓ બોલતા હોય ત્યારે ખરેખર એને સર્વ જ્ઞાતિએ ભેગું થઈ અને એને રોકવો પડે. કેમ કે આજે આ સમાજ ઉપર આવ્યું, કાલ બીજા સમાજ ઉપર આવવાનું છે. આને કોઈ રોકશે નહીં તો એને તો મતની રાજનીતિ કરવી છે. આજે આ સમાજની ટિપ્પણી કરશે તો કાલે ઓલા સમાજની ટિપ્પણી કરશે. એટલે બધાએ ભેગું થઈ અને આવા જે વ્યક્તિઓ છે રાજકારણમાં, એવું નથી ખરાબ વ્યક્તિઓ છે, સારા વ્યક્તિઓ પણ હોય છે, પણ આવા જે વ્યક્તિઓ છે જ્યાં એને એમ હોય કે હું અહીંયા પોતાના સ્વાર્થ માટે રાજકારણની વાતોમાં સમાજને ઘસેડે છે, ત્યારે આવા વ્યક્તિઓને ખરેખર સંજયભાઈ રોકવા પડે.
પોતાના સ્વાર્થ માટે. અત્યારે તો એમણે એક માફીનો વિડીયો જાહેર કર્યો છે કે હું ક્ષત્રિય સમાજની માફી માંગુ છું.
સાહેબ, જ્યારે તબેલો હોય ને એમાંથી ઘોડા છૂટી જાય પછી તાળા મારવા બેસો તો એ ના થાય કાંઈ. એટલે આ ઘોડા દોડી ગયા અને તબેલાને તાળું માર્યું. પણ સમાજ એક સમાજ હોય, અમારો સમાજ આજે દેશની રક્ષામાં ઘણો પણ બલિદાન છે આ દેશમાં. ત્યારે હું માનું છું કે 5-10 રાજકીય આગેવાનો હોય કે પોતે એના સ્વાર્થ માટે ત્યાં એને સબાસી આપે, પણ નાનો વર્ગ જે કારખાનામાં કામે જતો હોય એને એની બેન દીકરીઓની ઇજ્જત હોય, એવા વ્યક્તિઓ છે આજે પણ. અને એ jamanagarના રાજપૂત સમાજથી લઈ, હું એમ કહું છું કે jamanagarનો ક્ષત્રિય સમાજ, એ rajkotનો ક્ષત્રિય સમાજ હોય, એ ભાવનગરનો ક્ષત્રિય સમાજ હોય, એ સુરેન્દ્રનગરનો ક્ષત્રિય સમાજ હોય, એ gujaratનો એક ખૂણે બેઠો ક્ષત્રિય સમાજ, હું એમ કહું છું કે આવા વ્યક્તિને મત ના દેવા જોઈએ અને એનું રાજકીય ક્ષેત્ર આગળ જતા અટકાવવું જોઈએ. હું આ સમાજને વિનંતી કરું છું, રાજપૂત સમાજને.
તો બસ દિગુભાઈ પોતાનો આક્રોશ જે આપણા ચેનલના માધ્યમથી મૂક્યો છે અને દુઃખ થાય કોઈ પણ સમાજ વિશે જ્યારે આવી ટિપ્પણી કરવામાં આવે અને જ્યારે કોઈ પરિવાર ઉપર ટિપ્પણી કરવામાં આવે, દીકરીઓ ઉપર ટિપ્પણી, અને દીકરીઓ ઉપર જ શું કામ ટિપ્પણી થાય છે? જ્યારે જ્યારે આ બહુ તમારે વિચારવાનું છે અને આ વિષય ઉપર કોમેન્ટ પણ કરવાની છે કે જ્યારે જ્યારે આ ટાર્ગેટ કરીને વાત કરવામાં આવતી હોય છે અથવા તો ભૂલ થતી હોય છે કે પછી ટાર્ગેટ હોય છે, આ પણ એક વિચારવા જેવી વાત છે કે દીકરીઓ પર કાજલ હિન્દુસ્તાની હોય કે આગળ પણ ઘણા બધા લોકોએ જ્યારે જ્યારે કોઈ સમાજ વિશે ટિપ્પણી કરી છે તો ક્યાંક ને ક્યાંક પોતાના ધર્મ વિશે કે દીકરીઓ ઉપર ટિપ્પણી કરવામાં આવી છે. તો આ વિષય ઉપર આજનો આપણો આ વાત હતી, દિગુભા સાથે આપણે ચર્ચા કરી હતી. દિગુભા, તમારે પણ તમારી સમાજ વિશે અમારા પ્લેટફોર્મના માધ્યમથી કંઈ વાત મૂકવી હોય, યુવાનોને કંઈ તમારે વાત મૂકવી હોય તો મૂકી શકો.
ચોક્કસ સંજયભાઈ, આ તકે હું મારા સર્વ રાજપૂત સમાજને મારા જય માતાજી સાથે એક વિનંતી કરું છું કે રાજકારણની પર જઈ અને સમાજ હોય છે, સમાજ થકી જ કોઈ બી વ્યક્તિ અહીંયા હોય છે. જ્યારે સમાજમાં આવા માણસો આપણા સમાજને કલંક લગાડે એવી વાતો કરીએ તો હું પણ કહું છું કે મારા ખંભે કોંગ્રેસનો ખેસ છે, હું એ છોડી અને સમાજ માટે તમે કહેશો ત્યાં આવવા તૈયાર છો, પણ આ સાખી લેવાય નહીં, આનો પરચો આપણે દેવો પડે. એ jamanagarના એક એક યુવાનોને, એક એક વડીલોને, એક એક મારી બહેનોને તમામ રાજપૂત સમાજના આગેવાનોને કહું છું કે આપણે આ વાતને અહીંયા પૂરી ના કરવી જોઈએ અને આનું પરિણામ આપણે મત રૂપે લોકશાહીમાં આના વિરોધમાં દેવો જોઈએ. કેમ કે આપણી પાસે લોકશાહી છે, આપણે લોકશાહીમાં આનો વિરોધ આ રીતે કરી શકીએ. એટલે હું બધા રાજપૂત સમાજોને વિનંતી કરી છું, આપ જાગો અને આવા લોકોને રોકો.
ક્યારેક આવતા સમયમાં આજે અમારા ચેનલના માધ્યમમાં તમે છો, વિડીયો અપલોડ થઈ જવાનો છે અને પાછા પણ આપણે વારંવાર ક્યારેક ને ક્યારેક વિષય ઉપર મળવાના છીએ દિગુભા, તો ક્યારેય કોઈ કોંગ્રેસ પાર્ટીના વ્યક્તિથી ભૂલ થશે, પછી ક્ષત્રિય સમાજ વિષય હોય કે કોઈ પણ વિષય હોય, ત્યારે પણ તમે આ વિષય ઉપર ઊભા રહેશો?
ચોક્કસ. મેં પહેલાંય તમને કીધું સંજયભાઈ કે સમાજથી આપણે અહીંયા છીએ, સમાજથી પરિપર કોઈ રાજકીય માણસ નથી હોતો, સમાજ જ એને અહીંયા પહોંચાડે છે. એ કોઈ બી હોય, તમે દાખલા જોઈ લેજો, કોઈ બી સમાજનો વ્યક્તિ જ્યારે સમાજ એને ટેકો લઈને જાય છે ત્યારે સમાજથી વિશેષ કંઈ નથી. સમાજ પછી આપણું ઘર છે. હું ક્યારે પણ અમારા, હું કોંગ્રેસમાં છું ને કોઈ અમારા વ્યક્તિઓ જો આ ટિપ્પણી કરશે તો ચોક્કસ એની સામે પણ મારું આ જ નિવેદન હશે.
ઠીક છે, દિગુભાનો આ વિડીયો આપણે સાચવીને રાખશું અને ક્યારેય પણ ક્યારેક કોઈ કોંગ્રેસના આગેવાનથી કાંઈ ક્ષત્રિય સમાજ વિશે કે એવી કોઈ વસ્તુ આવશે ત્યારે દિગુભાને અમે યાદ કરાવશું.
ચોક્કસ.
તો આજે આપણે દિગુભા સાથે વાત કરી અને તમામે તમામ હું લોકોને ફરીથી બે હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યારેય પણ જે કોઈ સમાજ વિશે જ્યારે કોઈ આવી ખરાબ ટિપ્પણી કરવામાં આવે તો એને સપોર્ટ ના કરવો જોઈએ અને એના વિરોધમાં જે પણ સમાજ વિશે વાત થઈ હોય એ સમાજને પણ તમારે સપોર્ટ કરવો જોઈએ. આજની આ વાતમાં તમે કોમેન્ટ કરજો અને જે પણ તમારા વિચારો હોય એ તમે મૂકજો. જય સનાતન, જય હિન્દ.